જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાઉવાળી. હે અઢારે વરણ, મા મોગલના તમને આશીર્વાદ છે કબરાઉ કચ્છવાળીના. અઢારે વરણને એક બાપુનો આદેશ છે. બાપ, પહેલાં હું તમને જન્મદિવસ માટે કહી રહ્યો છું. જન્મદિવસ તમે એવા ઉજવો, જન્મદિવસ કે તમારો જન્મદિવસ હોય, કચ્છને નથી કહેતો, આખી ગુજરાતને કહું છું, મારો અવાજ સાંભળતા એને, ગુજરાત હોય, દેશ વિદેશ બધાને, કે જન્મદિવસ હોય ને ત્યારે તમે ઝાડ વાવો, વડ વાવો, લીમડા વાવો, ઉમરા વાવો, હવન સવન વાવો, ગુંદી ગુંદા વાવો, પીપળા વાવો. આ બહુ પુણ્ય છે. શું કામ કે હવે પર્યાવરણનો આપણે નાશ કરી નાખ્યો છે. નાશ એટલા માટે કે આડા ધડ હવે વીજળીઓ માંડ્યું છે પડવા, ચારે બાજુ લેનું માંડ્યું થવા. હવે વીજળી આપમાં આમ ઊભી થાય છે, પહેલાં આડી થતી, ઊભી થાય એટલે ગમે અહીંયા પડે. એમ ઝાડ રહેવા નથી દીધું. એટલે વાર બહુ લાગશે, કારણ એટલે આ દેશમાં દુકાળ પડે છે, આ દેશની માલકોર સુનવાણી આવે છે, તડકા તપે છે, તાપ ગરમી આટલી ડિગ્રી ને આટલી, હજી હા હતાર્યો તમે, જ્યારે 50, 55, 60 ડિગ્રી પડી છે ને તેથી ઘર હળગશે, તમારા ઘરમાં નહીં ઊભા રહી શકો. અને આ બધું બંધ થઈ જશે, એસી બેસી બધું. એમ આ ઝાડ છે, ઓક્સિજન દેવાવાળું છે, તો ઝાડ વાવો. ઝાડ ઋષિ છે અને ઝાડ છે ને અહીંયા જ વરસાદ છે. તમે જુઓ ને, જ્યાં ઝાડ છે અહીંયા જ વરસાદ છે. એટલે ઝાડ વાવો જન્મદિવસનું. તમારા ત્રણ ત્રણ પેઢીના નામ લખો અને ભેંસના પોદળા જેવા તમે ગોળ ઓલા તમારા નામનો ઈ માંડલા જેવા કરો, ત્રણ પેઢીના નામ રાખો અને પછી ઘરમાં કે ગાડીમાંથી લઈને કાપતા હોય. આ તમે જન્મદિવસ નથી ઉજવતા, તમે હત્યા કરો છો તમારા પરિવારની. કારણ કે આ વિદેશની વિકૃતિ છે, આ વિદેશમાં હોય, ભારતમાં ન હોય, ભારતમાં હશે. બીજી વસ્તુ, તમે જન્મદિવસ એવા ઉજવો, મેં આ જન્મદિવસ ઉજવ્યો છે, મા ન્યૂઝમાં મેં પણ વિડીયો ચડાવ્યો છે અને મા ન્યૂઝ ચેનલ દ્વારા જામ જાડેજા, જેમલસિંહ જાડેજા, જે મા આશાપુરા ન્યૂઝ ચેનલ 18મા વર્ષમાં પ્રવેશ પણ ચાલુ જ છે એનો. એટલે આ મા ન્યૂઝ ચેનલ 273 ઉપર મારું કાયમ માટેના વિડીયો આવે છે. શું કામ હું તો મને શોખ નથી થતો, પણ તમારી પાસે સંપત્તિ છે, તમે હાચવો. તમારા છોકરાય નહીં તમારા થાય, ભાઈ પરિવારે નહીં થાય, રૂપિયો છે કામ આવશે, જ્યાં ત્યાં ઉડાડોમાં. અને જો તમારે વાપરવા બહુ તમને પુણ્ય ઉભરાતું હોય તો બેન દીકરી ભાણેજ ફોઈને આપો, કોઈને ફીના પૈસા આપો, કોઈ ડિલિવરી પ્રસંગ અહીંયા ઉભા રહ્યો, કોઈ પણ વરણની દીકરી હોય, 18 વરણની, પછી કોઈનું કન્યાદાનનું પુણ્ય લ્યો, ગાયુંને આપો, ચરો નાખો નહીં આપો, તળાવ ઊંડા કરો. હું કામ ખોટા ખર્ચા કરો છો ભાઈ? તમને રૂપિયો હશે તો કામ આવશે. આ અમને શોખ, આ ફરજ અમારી છે, સમાજની નથી, અમારી પર. કારણ કે અમે તમને સાચું કહેતા નથી, અમે લેવા જ બેઠા છે, લાવો બસ, તમે જે કરો. પણ સંત સંત તમને સાચું કહેવાવાળા છે. ચારણ સૌ આઈનો પરિવાર છો એટલે કહું છું, રૂપિયા હાચવો, ઉડાડોમાં, જ્યાં ત્યાં અંધશ્રદ્ધામાં જાઓ નહીં, જ્યાં ત્યાં તમે તાંત્રિક ભુવા ભારાડી પાસે જાઓ નહીં, કારણ સાચા ભુવા છે એને વંદનીય છે, એનું સન્માન કરું. પણ આ રવા દ્યો, મારી પાસે કેસ આવે છે, આટલું એટલું બોલતા કે અમારા ઘરમાં કરેલું છે ને મૂકેલું. હું જાહેરમાં લાઈવ દ્વારા કહું, કરેલું મૂકેલું મને દ્યો, આ બધું તદ્દન ખોટું છે, તદ્દન. પણ તમારા ઘરની માલકુર ગુગળ, ગુગળ અને ગાયનું ઘી અને ગાયનું છાણું, એમાં પચનું નિશાન આવે.
આંગળીમાં થાપેલું હોય, સાણું થાપો ને પતનું નિશાન હોય આંગળીનું, ભાંગીને પકવીને એનો ગુગળ અને ગાયનું ઘી હોય, ડબલાનું નહીં, એનો ધૂપ કરો ને તો આ એમ કહે છે કે એ ઘરમાં કદાચ જિનાત રહેતો હોય, કોઈ પણ રહેતો હોય ને, પ્રેત આત્મા જે કંઈ હોય, એ ધૂપ પડવાથી એ ઘર મંદિર બની જાય છે. પણ હવે તમે મંદિરને મહાન બનાવી દીધું છે. ઘર મંદિર છે, કારણ કે અગરબત્તી ઘરમાં હળગાવો છો, અગરબત્તી ઘરની બહાર થાય. ઘરમાં ગુગળ ઘીનો ધૂપ કરો તો કોઈ આપણી બેન દીકરીઓ, 18 વર્ષને કહું છું, તો આપણી બેન દીકરી હોય, કોઈ આણા વર્તી હોય, કોઈ હારા દિવસો હોય, કોઈ દીકરાના ઘરના હોય, તો એ ધૂપનો ધુમાડો લેવાથી હરાણે સર્વથી બાળકને સંસ્કાર આવે, તંદુરસ્તી થાય. હવે આ આપણે બધો વિનાશ કરી નાખ્યો છે, કારણ કે ધૂપ રહ્યા નથી. હવે અમુકને ધૂપની ખબર, ધૂપ એટલે શું? આ રેડીમેડ નહીં, ધંધો છે. ગુગળ ને ગાયનું કારણ કે આની મહેનત કરવી પડે છે, મહેનતનું ફળ મોગલ આપે. આ મહેનત તમે કરતા ધૂપ ત્રણ વખત થાય, હવાર, બપોર ને હાંજ. પણ બે વખત કરો ને, હવારમાં જાગી અને હાંજે. ઉઠવાનો શબ્દ ન બોલો, ઉઠે કે ને પેઢી ઉઠી ગયા એને ઉઠવાનું કહેવાય. હવારમાં જાગો ને તો માતાજીના, પરદાદાના તમે દર્શન કરો, મા ધરતીને પગે લાગો, કુળદેવીને, મા બાપને, તો ધૂપ કરો. તમારા ઘરમાં ભગવાન સૂર્યને જળ ચડાવો, તો આ દેશમાં કોઈ દી છે ને વાંધો નહીં આવે.